नौ और दस की दरमियानी रात में तकरीबन ढाई बजे सिपह सालार जनरल सैयद आसिम मुनीर ने मुझे सिक्योर फ़ोन पे मुझे बताया कि वज़ीर आज़म साहब, हिंदुस्तान ने अपने बैलिस्टिक मिसाइल अभी लॉन्च किए हैं, एक नूर खान एयरपोर्ट पे गिरा है और कुछ और दूसरे इलाकों में गिरे हैं।
હા, હું સ્વીકારું છું કે ભારતે મિસાઈલ હુમલો કર્યો, પાકિસ્તાનના વડાપ્રધાનની ઐતિહાસિક કબૂલાત. આજના આંતરરાષ્ટ્રીય રાજકારણના સૌથી મોટા ખુલાસામાં પાકિસ્તાનના વડાપ્રધાન શહબાઝ શરીફે ઐતિહાસિક કબૂલાત કરી છે. તેમણે સ્વીકાર્યું છે કે ભારતે દસ મે બે હજાર પચીસના રોજ નૂર ખાન એરબેઝ સહિત ઘણા પાકિસ્તાની સૈનિક ઠેકાણા ઉપર બેલેસ્ટિક મિસાઇલથી હુમલો કર્યો હતો. શાહબાઝ શરીફે જણાવ્યું કે રાત્રે બે વાગ્યાને ત્રીસ મિનિટે પાકિસ્તાની સેના પ્રમુખ જનરલ આસિમ મુનીરે તેમને ફોન કરી આ હુમલાની જાણકારી આપી હતી. આ હુમલામાં પાકિસ્તાનના અનેક એરબેઝ જેમ કે નૂર ખાન, મુરીદકે અને રફીકીને નિશાના બનાવવામાં આવ્યા હતા. આ કબૂલાત ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે અત્યાર સુધી પાકિસ્તાન ભારતના આવા હુમલાનો સતત ઇનકાર કરતું રહ્યું છે, પરંતુ આ વખતે હુમલાની સ્થિતિ એટલી ગંભીર હતી કે વડાપ્રધાને જાહેર મંચ પર એનો સ્વીકાર કર્યો હતો.